નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું દ્વારકાથી કે જામનગરથી વૈષ્ણોદેવી માટે ચાલતી એવી ટ્રેનની. જો તમે દ્વારકાથી કે જામનગરથી વૈષ્ણોદેવી જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અમારો આજનો આ વિડીયો એ તમારા માટે ઘણો યુઝફુલ થવાનો છે, કેમ કે આજની વિડીયોમાં હું જણાવીશ તમને કે જામનગરથી કે દ્વારકાથી આપણે વૈષ્ણોદેવી કેવી રીતે પહોંચવું જોઈએ, અહીંયા કઈ કઈ ટ્રેન ચાલે છે, કેટલા વાગે ચાલે છે, શું હોય છે આ ટ્રેનોમાં ભાડું અને આ ટ્રેનો એ અઠવાડિયામાં કયા વારે ચાલે છે, અઠવાડિયામાં કેટલા દિવસ ચાલે છે અને આ ટ્રેન એ જામનગરથી ઉપડીને ગુજરાતમાં કયા કયા શહેરોમાંથી પસાર થઈને વૈષ્ણોદેવી જતી હોય છે, એની સંપૂર્ણ જાણકારી આજના અમારા આ વિડીયોમાં તમને મળી જશે. એટલે વિડીયોને તમે શરૂથી લઈને એન્ડ સુધી જરૂર જોજો. અને વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે અમારા આ વિડીયોને એક લાઇક નથી કર્યું તો લાઇક કરી દો અને તમે જો હજી સુધી અમારી ચેનલ ઉપર નવા હો તો નીચેથી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. હું તમારા માટે આવી જ અવનવા વિડીયો લાવતો રહું છું અને હું છું તમારી સાથે Amit gujarati. અને આજે આપણે વાત કરીશું દ્વારકાથી કે જામનગરથી ચાલતી એવી વૈષ્ણોદેવીની ટ્રેનની. અને જો તમારે ડાયરેક્ટ દ્વારકાથી વૈષ્ણોદેવી જવું હોય તો તમે જઈ શકો છો. એના માટે તમારે દ્વારકાથી સર્વપ્રથમ આવવું પડશે જામનગર. અને વાત કરું આપણે દ્વારકાથી જામનગર કેવી રીતે આવવું જોઈએ, કેમ કે દ્વારકાથી જામનગર માટે એવી ટોટલ ઘણી બધી બસો અને ટ્રેનો અહીંયા ચાલતી જ હોય છે. અને વાત કરું દ્વારકાથી જામનગરના આ ટોટલ ડિસ્ટન્સની, તો દ્વારકાથી આ જામનગર એ ટોટલ 130 કિલોમીટરના અંતર ઉપર જ આવેલું છે. અને દ્વારકાથી એવી જામનગર માટે ઘણી બધી ટ્રેનો આવતી હોય છે, તમે એમાં સફર કરીને આરામથી જામનગર આવી શકો છો. અને જો તમારે ટ્રેનમાં સફર ન કરવું હોય તો દ્વારકાથી એવી 15-15, 20-20 મિનિટે જામનગરની ઘણી બધી બસો ચાલતી હોય છે, તમે એમાં સફર કરીને આરામથી જામનગર આવી શકો છો. અને વાત કરું જામનગરથી ચાલતી એવી ટ્રેનની, તો જામનગરથી ટોટલ અહીંયા અઠવાડિયામાં 2 ટ્રેન એ વૈષ્ણોદેવી માટે ડાયરેક્ટ ચાલતી હોય છે અને આ બંને ટ્રેનો એ અઠવાડિયામાં અલગ અલગ દિવસે ચાલતી હોય છે. અને વાત કરું એમાંથી પહેલી ટ્રેનની, તો આ ટ્રેનનું નામ એ હાપા શ્રી માતા વૈષ્ણોદેવી કટરા એક્સપ્રેસ રહેતું હોય છે. અને આ ટ્રેન એ જામનગરથી થોડેક દૂર એવા હાપા રેલવે સ્ટેશનથી ઉપડતી હોય છે. અને આ ટ્રેન એ હાપાથી સવારે 8:30 ઉપડતી હોય છે, એટલે કે ચાલતી હોય છે, જે એક દિવસ અને 8 કલાક અને 55 મિનિટ રહીને આપણને વૈષ્ણોદેવી બપોરે 5:25 પહોંચાડતી હોય છે. અને આ ટ્રેન એ અઠવાડિયામાં ખાલી એક જ દિવસ ચાલે છે, એ પણ મંગળવારે. અને વાત કરું આ ટ્રેનના નંબરની, તો આ ટ્રેનનો નંબર એ 12475 રહેતો હોય છે. અને આ ટ્રેનની એવરેજ સ્પીડ એ 63 કિલોમીટર અને મેક્સ ટુ મેક્સ સ્પીડ એ 130 કિલોમીટરની રહેતી હોય છે. અને આ ટ્રેન એ ટોટલ જામનગરના એવા હાપાથી ઉપડે છે, જે વૈષ્ણોદેવી પહોંચવામાં ટોટલ 2059 કિલોમીટરનું અંતર કાપતી હોય છે. અને વાત કરું આ ટ્રેન એ ગુજરાતમાં કયા કયા શહેરોમાંથી પસાર થઈને એ વૈષ્ણોદેવી જતી હોય છે. અને આ ટ્રેન એ જામનગરના એવા હાપાથી ઉપડતી હોય છે સવારે 8:30 અને હાપાથી ઉપડી આ ટ્રેન એ રાજકોટ જંકશન સવારે 9:45 પહોંચતી હોય છે. અને આ ત્યાંથી આ ટ્રેન રવાના થઈ વાંકાનેર આવે છે. વાંકાનેર આ ટ્રેન એ સવારે 10:34 પહોંચે છે અને ત્યાંથી આ ટ્રેન રવાના થઈ સુરેન્દ્રનગર આવે છે અને આ ટ્રેન એ સુરેન્દ્રનગર સવારે 11:38 આવતી હોય છે અને ત્યાંથી આ ટ્રેન આગળ વધી વિરમગામ જંકશન અને અમદાવાદ આવતી હોય છે. અને આ ટ્રેન એ અમદાવાદ બપોર 2:15 પહોંચતી હોય છે. અને આ ટ્રેન એ અમદાવાદથી આગળ વધીને નડિયાદ જંકશન, આણંદ જંકશન, છાયાપુરી, ગોધરા અને દાહોદ થઈને આ ટ્રેન એ વૈષ્ણોદેવી જતી હોય છે. અને આ ટ્રેન એ નડિયાદ 3:27, છાયાપુરી 4:20, ગોધરા 5:13 અને દાહોદ એ સાંજે 6 વાગે આવતી હોય છે. અને આ ટ્રેન એ દાહોદથી આગળ વધીને એ વૈષ્ણોદેવી તરફ જતી હોય છે. અને આ ટ્રેન એ ટોટલ 2058 કિલોમીટરનું અંતર કાપીને એ વૈષ્ણોદેવી જતી હોય છે. અને આ ટ્રેન એ અઠવાડિયામાં ખાલી એક જ દિવસ ચાલે છે, એ પણ મંગળવારે. અને વાત કરું આ ટ્રેનના ભાડાની, તો આ ટ્રેન જે જામનગરથી ઉપડે છે, આ ટ્રેનનું એ જામનગરથી ભાડું એક વ્યક્તિનું સ્લીપર ક્લાસમાં 800 રૂપિયા, 3 ટાયર એસીમાં 2085 રૂપિયા, 2 ટાયર એસીમાં 3015 રૂપિયા અને ફર્સ્ટ ટાયર એસીનું ભાડું અહીંયા 5140 રહેતું હોય છે. જો તમારે સ્લીપર ક્લાસમાં સફર કરીને વૈષ્ણોદેવી જવું હોય તો તમે માત્ર 800 રૂપિયામાં જ આરામથી આવી શકો છો. અને વાત કરું બીજી ટ્રેનની, તો આ ટ્રેનનું નામ એ જામનગર શ્રી માતા વૈષ્ણોદેવી કટરા એક્સપ્રેસ રહેતું હોય છે. અને આ ટ્રેન એ જામનગરથી સવારે 8:15 જ ઉપડતી હોય છે. અને આ ટ્રેન એ એક દિવસ 9 કલાક અને 10 મિનિટ પછી એ શ્રી માતા વૈષ્ણોદેવી બપોરે 5:25 પહોંચાડતી હોય છે. અને આ ટ્રેનનો નંબરની વાત કરું તો આ ટ્રેનનો નંબર એ 12477 રહેતો હોય છે. અને આ ટ્રેન એ અઠવાડિયામાં ખાલી એક જ દિવસ ચાલે છે, એ પણ બુધવારે. અને વાત કરું આ ટ્રેનની સ્પીડની, તો અને આ ટ્રેનની એવરેજ સ્પીડ એ 62 કિલોમીટર અને મેક્સ ટુ મેક્સ સ્પીડ એ 130 કિલોમીટરની રહેતી હોય છે. અને વાત કરું આ ટ્રેન એ ગુજરાતમાં એવા જામનગરથી ઉપડે છે અને ટોટલ 2065 કિલોમીટરનું અંતર કાપીને વૈષ્ણોદેવી જતી હોય છે. અને આ ટ્રેન એ સવારે 8:15 જામનગરથી ઉપડે છે, જે ગુજરાતમાં Hapa, Rajkot junction, Wankaner junction, Surendranagar, Viramgam junction અને અમદાવાદ આવતી હોય છે. અને આ ટ્રેન એ હાપા 8:27 આવે છે, રાજકોટ 9:45 આવે છે અને વાંકાનેર 10:34 આવે છે અને સુરેન્દ્રનગર એ સવારે 11:38 આવતી હોય છે. અને ત્યાંથી આ ટ્રેન એ વિરમગામ 12:48 અને અમદાવાદ એ બપોરે 2:15 પહોંચતી હોય છે. અને ત્યાંથી આ ટ્રેન આગળ વધી એ Nadiad junction, Anand junction, Chhayapuri, Godhra junction અને દાહોદ થઈને વૈષ્ણોદેવી જતી હોય છે. અને આ ટ્રેન એ નડિયાદ બપોરે 3:27, આણંદ 3:42 અને છાયાપુરી 4:20 પહોંચે છે અને ગોધરા એ 5:13 આવતી હોય છે. અને ત્યાંથી આ ટ્રેન દાહોદ જાય છે. આ ટ્રેન એ દાહોદ સાંજે 6 વાગે પહોંચતી હોય છે. અને આ ટ્રેન અહીંથી આ પસાર થઈને વૈષ્ણોદેવી માટે આગળ વધતી હોય છે.
અને આ ટ્રેન એ જામનગરથી ઉપડે છે, જે ગુજરાતમાં માત્ર ખાલી આ 9 સ્ટેશનો ઉપર જ ઊભી રહેતી હોય છે. અને વાત કરું, જો તમારે આ ટ્રેનમાં સફર કરીને વૈષ્ણોદેવી જવું હોય તો આ ટ્રેનમાં એ જામનગરથી ભાડું એ સ્લીપર ક્લાસનું 800 રૂપિયા, 3 ટાયર એસીનું 2085 રૂપિયા, 2 ટાયર એસીનું 3015 રૂપિયા અને ફર્સ્ટ ટાયર એસીનું ભાડું અહીંયા 5140 રહેતું હોય છે. એટલે કે હાપા એક્સપ્રેસ અને આ જામનગર એક્સપ્રેસનું ભાડું પણ ઓલમોસ્ટ સેમ જ રહેતું હોય છે. અને આ બંને ટ્રેનોનો ટાઈમિંગ પણ ઉપડવાનો એ જામનગરથી એક જેવો જ રહેતો હોય છે. અને જેમાં એક આ હાપા એક્સપ્રેસ ટ્રેન અને આ જામનગર એક્સપ્રેસ ટ્રેન એ અઠવાડિયામાં બંને અલગ અલગ દિવસે જ ચાલતી હોય છે. જ્યારે હાપા એ મંગળવાર ચાલે છે, ત્યાં આ જામનગર એક્સપ્રેસ એ અઠવાડિયામાં ખાલી બુધવારે જ ચાલતી હોય છે. અને જો તમારે મંગળવાર અને બુધવાર સિવાય સફર કરીને વૈષ્ણોદેવી આવવું હોય તો તમારે જામનગરથી સૌપ્રથમ આવવું પડશે અમદાવાદ. અને અમદાવાદથી એ વૈષ્ણોદેવીની ટ્રેન એ અઠવાડિયામાં રોજ ચાલતી હોય છે અને એ ટ્રેનનું નામ છે અમદાવાદ જમ્મુ તાવી એક્સપ્રેસ. જો તમારે અમદાવાદથી સફર કરીને વૈષ્ણોદેવી જવું હોય તો એનો ઓલરેડી વિડીયો અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયો છે, તમે એ વિડીયો પણ જોઈ શકો છો. અને જો તમારે આ ટ્રેન વિશે કંઈ પૂછવું હોય તો મને નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું એનો આન્સર તમને જરૂરથી આપીશ. અને અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ બી નીચે કોમેન્ટમાં કહેવાનું ના ભૂલતા. અમારા આ વિડીયોને એક લાઇક અને નીચેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આ વિડીયોની લિંક એ મિત્રને શેર કરી દો કે એ ફેમિલી મેમ્બરને શેર કરી દો જેની જોડે તમે આ વૈષ્ણોદેવી જવાનું પ્લાન બનાવી રહ્યા છો.